કોટ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ છ એક ના રોજ સમીરભાઈ ફરિયાદ આપેલી છે એ ફરિયાદની અંદર રૂબરૂમાં આવીને જણાવેલ છે કે અફજલભાઈ અલ્લાખા રૂમી તથા ફિરોજભાઈ અબુભાઈ જાફાઈ જેઓ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું કામ કરતા હોય અને તેઓએ રજવી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નામની એક ઓફિસ ખોલેલી હોય જેના મારફતે આ લોકો મુસ્લિમ સમાજના લોકોને હજ જેવી ઉમરા ઉમરા માટે લોકો યાત્રીઓને ફરમાવેલા પંદર દિવસનું પેકેજ હોય અને આ લોકોને અમદાવાદથી ફ્લાઇટમાં લઈ જઈ અને પચી સાઠ થી સિત્તેર હજાર રૂપિયા જેવું પેકેજ આપી અને લોભામની જાહેરાતો આપેલી જે આધારે આશરે ઓગણીસ જેટલા યાત્રીઓ એમની પાસે બુક કરાવી અને તારીખ ચાર એકના રોજ અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચેલા ત્યારે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચેલા ત્યારે ત્યાં જઈને એમને જાણ થયેલી કે અમારી સાથે છેતરપિંડી થયેલાનું જણાઈ આવે છે જેથી તેઓને ફોન કરતા તેઓના ફોન સ્વીચ ઓફ આવેલા આરોપીઓના અને તેમને મદદમાં બિસ્મિલાબેન સીરાભાઈ જાબરી નાઓ પણ છે તેઓ એજન્ટનું કામ કરતા હતા અને આ રીતે બધા પાસેથી લોભામની જાહેરાતો આપી પેકેજો બતાવી અને તમને ઉમરા કરાવીશું યાત્રા કરાવીશું જેવી કરીને આશરે રકમ ચૌદ લાખ છ હજાર પાંચસો રૂપિયાની આ લોકો એ વિશ્વાસઘાત કરેલ છે જે બાબતનો ગુનો બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે જે બીએસએનની કલમ ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ચાર મુજબ ગુનાની ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ ત્યાંના ડિસ્ટા પીએસઆઈ જીએલ સોલંકી દ્વારા કરવામાં આવી રહી છે અત્યારે હાલ ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે અને બીજા તપાસમાં નીકળે તે વગેરેનો છે હવે હાલ તપાસ ચાલુ છે તપાસની અંદર જેટલા પણ આમાં સાહેબો આવશે જેટલા પણ ભોગ બનનાર છે તમામની વિગત મેળવવામાં આવશે આ સિવાય બીજા કેટલા ભોગ બનેલ છે તેની પણ વિગત મેળવવામાં આવશે અને સાહેબો કેટલા છે અને કેટલા લોકો સાથે છેતરપિંડી થઈ છે તેની વિગતવારની તપાસ કરવામાં આવશે સર આમાં અલગ અલગ વિસ્તારોની ગોંડલ થઈ ગયા આ અલગ અલગ જગ્યાએ લોકો હાલ તો અત્યારે જે ઓગણીસ યાત્રીઓ જે અમદાવાદ પહોંચેલા હતા અને તેઓ દ્વારા જાણવા મળેલ છે એટલે જેટલા યાત્રીઓ હવે આમાં સાયદો છે કે ભોગ બનાર કેટલા છે કેટલા લોકો સાથે છેતરપિંડી થઈ છે એ બાબતની તપાસ ગુના અનુસંધાને કરવામાં આવી રહી છે અને ઝીણવટભરી રીતે ગુનાની તપાસ કરી અને વિગતો મેળવવામાં આવશે તેમજ આરોપી અટક કરી અને આરોપી અટક કરીથી પણ હવે વધારે વિગત ખુલે એવી આ ટ્રાવેલ્સના સંચાલક પાસે કોઈ પરમિશન હતું કે પાસે કોઈ હા એ હવે હાલ એમને હાલ તો એ લોકો પોતાની જે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ છે તેમના મોબાઈલો છે તદાતર બંધ કરીને બધું ફરાર થઈ ગયેલ છે હવે એ લોકોને ધરપકડ થઈ થઈથી એ લોકો એ કેટલા ને કયા કેટલા સમયથી આ કરી રહ્યા છે તે બાબતે ઉંડાનપૂર્વક તપાસ કરવામાં આવશે